સુરતના પાંડેસરા ખાતે નાગસેન નગરમાં શ્રી છત્રપતિ શિવાજી મહારાજની જયંતિ નિમિત્તે સફાઈ અભિયાન હાથ ધરાયું હતું. સુરતમાં અખંડ ભારતના પ્રણેતા એવા શ્રી છત્રપતિ શિવાજી મહારાજની જન્મ જયંતિની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરાઈ હતી. ત્યારે સુરતના પાંડેસરા ખાતે આવેલ નાગસેન નગરમાં પણ શ્રી છત્રપતિ શિવાજી મહારાજની ત્રણસો પંચાણુંમી જન્મ જયંતિને લઈ ભીમગર્જના મિત્ર મંડળ દ્વારા સફાઈ અભિયાન હાથ ધર્યું હતું, જેમાં મોટી સંખ્યામાં બાળકો સહિત યુવાઓ અને કાર્યકર્તાઓ જોડાયા હતા અને સફાઈ કરી શ્રી છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિની ઉજવણી કરી હતી.
બહુજન સમાજના આરાધ્ય દૈવત છત્રપતિ શિવાજી મહારાજ અને રાષ્ટ્રસંત ગાડગે બાપા એઓની સાર્વજનિક જન્મ જયંતિ નિમિત્તે નાગસેન નગરના યુવાનો, વડીલો અને નાના બાળકો સાથે મળીને સાથે સોનલ વોર્ડના સંકલન સાથે નાગસેન નગરમાં સફાઈ જાગૃતતા અભિયાનનું આયોજન કરવામાં આવેલું છે. આ અભિયાન દિવસ પાંચ લગીન ચાલવાનું છે, જે જેનું સમાપન ત્રેવીસ બે બે હજાર પચીસના દિવસે જ એનું સમાપન થવાનું છે. દરરોજ અમે કલાકથી બે કલાક નાગસેન નગરની આજુબાજુ અને નાગસેન નગરમાં અમે સફાઈ રાખવાના છે. અમારો ખાલી એક જ ઉદ્દેશ્ય છે કે લોકોએ સ્વચ્છતા રાખીને જે હિસાબે આપણું ઘર આપણે સ્વચ્છ રાખીએ તે હિસાબે આપણું નગર, આપણો મોહલ્લો, આપણું આંગણ આ સ્વચ્છ રાખવું જ જોઈએ, અને જેથી આપણે આવનારા દિવસોમાં જે રોગ પનપતા હોય તેનાથી આપણે દૂર રહીશું, આપણું સ્વાસ્થ્ય હેલ્ધી રાખશું. અને લોકોને આ જ મેસેજ છે કે આપણે બી આવો જ કંઈ સંકલ્પ લેવો જોઈએ. આપણું ઘર જે રીતે આપણે સ્વચ્છ રાખીએ છીએ તે જ મુતાબિક આપણે આપણું આંગણ ને આપણું શહેર, આપણો મોહલ્લો આપણે સ્વચ્છ રાખીએ. ધન્યવાદ.